અમદાવાદમાં વીસ સપ્ટેમ્બરના રોજ ક્ષત્રિય સંમેલન યોજાયું હતું, જેમાં ગોંડલના યુવરાજ તરીકે ઓળખ આપીને હાજર રહેનારા યદુવેન્દ્રસિંહને લઈને વિવાદ થયો હતો, જે અંગે ગોંડલ સ્ટેટ પેલેસમાં અગાઉ ખુલાસો થયો હતો. જો કે હવે આ વિવાદનો સુખદ અંત આવ્યો છે. ગોંડલ સ્ટેટ પેલેસ ખાતે ક્ષત્રિય સમાજની બેઠક યોજાઈ, જેમાં નકલી યુવરાજની ઓળખ આપનાર યદુવેન્દ્રસિંહે માફી માંગી. ગોંડલ સ્ટેટના મહારાજની હાજરીમાં નકલી યુવરાજે કબૂલ કર્યું. હવે યાદવેન્દ્રસિંહ ક્યાંય પણ ગોંડલમાં યુવરાજ તરીકે પોતાની ઓળખાણ નહીં આપે તેવી બાહેધરી પણ આપી.
ખાતે આજે એક બેઠક યોજાઈ હતી. તેમાં મહારાજા નામદાર હિમાંશુસિંહજી સાહેબની ખાસ કરીને ઉપસ્થિતિ હતી. ગોંડલ તાલુકાના સૌ ભાયાતો પણ ઉપસ્થિત હતા, રાજપૂત સમાજના અગ્રણીઓ અને એમાં પણ ખાસ કરીને બધા પદાધિકારીઓ પણ ઉપસ્થિત હતા. તેમની હાજરીમાં જે હમણાં થોડા ત્રણ ચાર દિવસથી જે એક ગોંડલ પેલેસ તરફથી ખુલાસો આપવામાં આવ્યો હતો યાદવેન્દ્રસિંહજીની બાબતમાં, તો તેના અનુસંધાને ગોંડલ રાજપૂત સમાજ અને અમદાવાદ રાજપૂત સમાજથી લઈને ઘણા બધા રાજપૂત સમાજના આગેવાનોએ મહારાજા સાહેબનો સંપર્ક સાધ્યો હતો અને તેમને કીધું હતું કે ભાઈ, જે કંઈ ભૂલ કે ક્ષતિ છે તે દૂર થઈ જાય ને આપણે સાથે બેસીને એક સમાધાનની સ્વરૂપમાં એક વાતચીત કરીએ તો એનો અંત આવે. તો એના અનુસંધાને આજે ગોંડલ પેલેસ, ઓર્ચિડ પેલેસ ખાતે આજે બેઠક યોજાઈ હતી. તેમાં જે યાદવેન્દ્રસિંહજી છે તેમની જે કોઈ શરતચૂક હતી તેમની પણ એમણે દિલગીરી ખાસ કરીને વ્યક્ત કરી છે.
જે કાર્ય માટે બધા જ નીકળ્યા હતા એ કાર્યને સફળતા મળી છે. આ સમાધાન ન કહી શકાય. હું આને સમાધાન શબ્દથી આને નાનું નથી કરવા માંગતો, કારણ કે ગોંડલના મહારાજાએ જે પોઝિટિવ વાત કરી છે એને આપણે બધાએ ભવ્યતાથી એક સ્વીકારવી પડશે કે જે સમાજ એક કરવો હશે તો આ માફી માટે નહીં પણ સમાજ એકતા માટેનો સંદેશ બધાએ ભેગા મળે છે, સમાજ ભેગો થાય છે. એકબીજા ઉપર આંગળી ચીંધવાની નથી, એકબીજા ઉપર વાતો તોડવાની નથી, મરોડવાની નથી. આપણે એક થઈ નેક થઈ આગળ વધવાનું છે. આ એક સંદેશા સાથે આ વિવાદનો અંત આવવો જોઈએ.